હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં? હું rinkeshsir, તમારો મેથ્સ ટીચર, સ્વાગત કરું છું દરેક બાળકોનું આપના ગુજરાતના ખૂબ જ સુંદર અને સરસ મજાના એજ્યુકેશનલ પ્લેટફોર્મ Samarpan Education Hubમાં. ધોરણ 11 મેથ્સમાં ચેપ્ટર નંબર 15 આંકડાશાસ્ત્ર, જેની લાસ્ટ લેક્ચરમાં આપણે શરૂઆત કરી છે. સો આ ચેપ્ટરમાં આપણે શરૂઆતમાં એક વસ્તુ શીખેલા, પ્રસારના માપ. કેટલા માપ હોય છે? ચાલો ધ્યાન આપવાનું છે. ચાર માપ હોય છે. બોલો કયા કયા? વિસ્તાર, ચતુર્થક વિચલન, સરેરાશ વિચલન, પ્રમાણિત વિચલન. તો આપણે કયું માપની કાલે ભણવાની શરૂઆત કરી? સરેરાશ વિચલન. તો સરેરાશ વિચલન કોની કોની મદદથી શોધી શકાય છે? મધ્યક અને મધ્યસ્થની મદદથી. ચાલો, તો માહિતીના કેટલા પ્રકાર? બે. કયા? વર્ગીકૃત ને અવર્ગીકૃત. એમાં વર્ગીકૃતના બી બે, સતત ને અસતત, સતતના બી બે, આચ્છાદિત ને અનાચ્છાદિત. યાદ રહી ગયું છે હવે મસ્ત એકદમ? સૂત્ર યાદ કરીએ કે ચાલશે? સૂત્ર બધા યાદ છે? તો ચાલો પછી દાખલા પર જઈએ. ઉદાહરણ 5 સુધી આપણું પૂરું. ઉદાહરણ 6 જ આવ્યા ને? આજ કરેલો છેલ્લે ઉદાહરણ 6. હવે બાળકો, વર્ગીકૃતમાં સતત વાળા દાખલાઓ જ બાકી છે આપણા, એ બી મધ્યકના બી ને મધ્યસ્થના બી, તો એને કરીએ. ચાલો, તો શું શોધવા કીધું છે? મધ્યકને સાપેક્ષે સરેરાશ વિચલન. તો પહેલા શું શોધવું પડશે? મધ્યક. તો રકમના બે ખાના તો બેઠા કોપી કરવાના જ છે. અહીંયા મેળવેલ ગુણ એટલે અહીંયા શું લખવાનું? વર્ગ. 10 થી 20, 20 થી 30, 30 થી 40, ક્લાસ, બરાબર, અથવા ક્લાસ ઇન્ટરવલ, વર્ગ અંતરાલ. 40 થી 50, 50 થી 60, 60 થી 70 ને 70 થી 80. ચાલો, આ બધા સાધનો કેમ પડી જાય છે? ચાલો, એના પછી વિદ્યાર્થીઓની સંખ્યા એટલે આપણા માટે શું છે? આવૃત્તિ. આવૃત્તિનો સિમ્બોલ FI. 2, 3, 8. ચલો, આપણે કઈ રીતે મધ્યક શોધીએ? મધ્યક, હા, કયું સૂત્ર? સીધી રીત. હા, XI શોધવા. સીધી રીત, ધારેલો મધ્યક કે પદ વિચલન? જુઓ, તમે કોઈ બી રીત કરો ચાલશે, તમને બધી રીત આવડે. દસમામાં તમે ભયંકર પ્રેક્ટિસ કરેલી છે. વર્ગીકૃતમાં તો આ પહેલો દાખલો છે વર્ગીકૃતમાં, બરાબર છે? એટલે કે બધી જ રીત બાકી છે. તો દાખલો એક બહુ સિમ્પલ છે. જો હવે મધ્ય કિંમત જોઈશે આપણને, બરાબર છે? સિમરનની વાત કે જ્યારે પણ વર્ગ આપ્યા હોય ત્યારે આપણને જરૂર પડવાની છે શાની? મધ્ય કિંમત. તો 10 અને 20 ની મધ્ય કિંમત 15, પછી 25, 35, 45.
અહીંયા દરેકે દરેક વર્ગની વર્ગ લંબાઈ કેટલી કેટલી છે? 10 10 10. દરેક વર્ગની વર્ગ લંબાઈ 10 10 10 છે. વર્ગ લંબાઈ એક સરખી છે તો તમે યુઆઈ વાળી રીત, પદ વિચલનની રીત કરો તો બી ચાલે, કોઈ બી રીત કરો. હવે અહીંયા તમે આ મધ્ય કિંમત એટલે એક્સાઈ સીધી રીત કરો તો બી ફટાફટ થઈ જાય, એટલું બધું કંઈ અઘરું નથી, સીધી રીતે બી પતી જાય. તો કઈ રીત કરીએ? સીધી પદ વિચલન. ચાલો, પદ વિચલનની ઈચ્છા છે તો કરીએ, બીજું તો શું? એક્સ બાર બરાબર સૂત્ર બોલી દેવો, A plus sigma FI UI. ચાલો, તો યુઆઈ નું ખાનું નેક્સ્ટ, યુઆઈ નું સૂત્ર બોલો. એ કેટલા ને એચ કેટલા તે લખવાના આપણે. ઓકે, હા, એચ તો 10 છે ને એ કોને લેવાના એક્સઆઈ માંથી? 45 ને. હા, ચાલો, આ કેટલા કેટલા? 45. તો ચાલુ કરો. આની સામે 0, પછી ઉપર -1, -2, -3, 1, 2, 3. આવું ક્યારે લખી શકાય? ના ના, એવું નહીં, પદ વિચલનની રીત વર્ગ અંતરાલ એક સરખા હોય ત્યારે, એચ દરેક વર્ગના એક સરખા છે એટલા માટે. ચાલો, તો હા, સરવાળો સિગ્મા એફઆઈ યુઆઈ. એ બાકી એક ખાનું તો બાકી હજી. કયું બાકી? એફઆઈ યુઆઈ તો બાકી. ચલો, એફઆઈ સાથે યુઆઈ નો ગુણાકાર, એફઆઈ નો ને યુઆઈ નો, 2 ટાલી 6, 3 દુ 6, 8 એકા 8, 14 0 0, 8 એકા 8, 3 દુ 6, 3 દુ 6, સરવાળો આખું 0. ઓહો, તો આ જ છે આપણો મધ્યક 45. એફઆઈ નો સરવાળો એટલે એન 40, રકમમાં આપેલો છે. ચલો, તો એ 45, sigma FI UI 0, N 40, H 10, આખું 0 જ. 45 વત્તા 0 એટલે 45. એક્સ બાર 45 આવ્યો. ચલો, શું શોધવાનું છે આગળ? Mean deviation by x bar. સૂત્ર સિગ્મા એફઆઈ માનાંકમાં. ચલો, નેક્સ્ટ ખાનું માનાંકમાં એક્સઆઈ માઇનસ એક્સ બાર, ને એના પછીનું ખાનું જગ્યા કરી નાખીએ એના પછીના ખાના હારું. ચાલો, હા, તો નેક્સ્ટ ખાનું હાનું આવે એફઆઈ ઇન્ટુ માનાંકમાં એક્સઆઈ માઇનસ એક્સ બાર. ચલો, તો આનું ખાનું બનાવડાવો. એક્સ બાર 45 છે, 15 ઓછા 45.
હા, કેટલા કેટલા? 15 ઓછા 45 30, પછી 20, 10, 0, ગુણાકાર FI હાથે આર્યો 2, 30 દુ 60, 20 40, 10 58, 60 60, સરવાળો. તો આમાં કિંમત 400 ના છેદમાં કેટલા છે? 40, 10. આવ્યો જવાબ. ઉદાહરણ 6 કર્યું ને, આવી ગયો 10. ચાલો ઓકે, ઉદાહરણ 6 પછી ઉદાહરણ 7 મધ્યસ્થનું છે, એ પછી રાખીએ. સ્વાધ્યાયમાં આપણા કેટલા દાખલા થઈ ગયા છે? 6 કે 7? 8. તો 9 ને 10 આ બંને બી મધ્યકના જ છે. બે જ પતાવી દેવો. સારું, તો બે જ પતાવી દેજો ને રીત તમે એકાદ ધારેલા મધ્યકની એકમાં લઈ લેજો, સીધી રીત તમારે પર છે, તો હવે તમારી ઈચ્છા, બે યુઆઈ વાળી રીત. ઓકે, એટલે પ્રેક્ટિસ કરી લેજો તમારી રીતે. બાકી તો યુઆઈ વાળી રીતે બધા થઈ જાય એવું છે. પરીક્ષામાં યુઆઈ જ લેવાય, પરીક્ષામાં બેટર છે. ચાલો, ઉદાહરણમાં પાછા રિવર્સ કયું ઉદાહરણ બાકી છે આપણું? સાતમું. ચાલો યસ, તો ચાલુ કરીએ. આમાં છે મધ્યસ્થ અને સાપેક્ષે સરેરાશ વિચલન. વર્ગીકૃત માહિતીમાં બી પાછા વર્ગ આપેલા છે, એટલે સતત છે, એટલે કે આમાં આવશે એલ વાળું સૂત્ર. ઓકે, ચાલો સૂત્ર લખી કરીએ પહેલા. બોલો, એમ બરાબર એલ પ્લસ. ચલો પહેલું બીજું ખાનું કોપી કરો. વર્ગ 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50 ને 50 થી 60. ચલો પછી આવૃત્તિ. આવૃત્તિને શાના વડે દર્શાવાય? FI વડે. 6, 7, 15, 16, 4. પછી નેક્સ્ટ ખાનું, હવે આમાં સંચય આવૃત્તિનું આવશે CF. સંચય આવૃત્તિને શાના વડે દર્શાવાય? CF વડે. ચાલો તો 6 બેઠા, 6 ને 7 13, 13 ને 15. પછી આ 50, સરવાળો 50. ચલો, તો ખબર છે ને, પહેલામાં ડેટા તૈયાર કરવા પડે. અહીં એન બરાબર 50, એન બાય ટુ હોદવાના. એન બાય ટુ 50 ના અડધા. પછી આમાં 25 હોધો છે, નહીં હોય તો એ 25 કરતા મોટું ને એની નજીકનું 28, 15 કોઈ બોલ્યું? ચલો, તો આ શું છે? મધ્યસ્થ વર્ગ 20 થી 30, એની અધઃ સીમા કેટલી છે? એટલે એલ 20, એફ 15, એફ 15, સીએફ એક ઉપરનું ને એચ વર્ગ લંબાઈ 10 10 10. ચલો, સૂત્રમાં કિંમતો મૂકવા માંડો. એલ કેટલા કેટલા? 20, પછી એન બાય ટુ 25 માઇનસ સીએફ છેદમાં એફ ગુણ્યા એચ 10. 15 અને 10 નો પાંચે પાંચ દુ 10, પાંચ તાલી 15, 25 ઓછા 13 12, 12 ના છેદમાં 3 4. હું કેવું 28 હું કે 24? ઓ 4 દુ 8, 20 ને 8 28. બધું બરાબર? હવે કઈ પણ લોચા હોય તો કહી દેજો હજી હો, નહીં ને? ચલો, સૂત્ર સરેરાશ વિચલન મીન ડેવિએશન બાય મધ્યસ્થ એમ. સૂત્ર સિગ્મા એફઆઈ માનાંકમાં એક્સઆઈ માઇનસ એમ છેદમાં એન. ચલો, તો હવે એક્સઆઈ નું ખાનું બનાવવું પડે આપણે, નથી ને આપણી પાસે એક્સઆઈ નું ખાનું? તો મધ્ય કિંમત એક્સઆઈ નું ખાનું જોઈશે આપણને, પછી આગળ આનું ખાનું જોઈશે, એના પછી માનાંકમાં એક્સઆઈ માઇનસ એમ ને પછી એફઆઈ હાથે ગુણાકાર. ચલો, તો મધ્ય કિંમત 5, 15, 25, 35. એક્સઆઈ માઇનસ એમ, એમ છે 28 ના એક્સઆઈ આ રહ્યા, 5 ઓછા 28 23, 15 ઓછા 28 13, 25 ઓછા 28 35 ઓછા 28 7, 45 ઓછા 28 17 ના 27. ચલો, ગુણાકાર એફઆઈ હાથે, એફઆઈ આ રહ્યા 23 છંગ 13 સતામ 15 તાલી 16 સતામ 17 ચોક 68, 27 દુ 54. સરવાળો કેટલા કીધા? 508 ના 508 ના છેદમાં એન 50.
સમજ પડી ગઈ તમને દાખલાઓમાં? ચાલો, તો સ્વાધ્યાયમાં બી હવે મધ્યસ્થના જ બે દાખલા છેલ્લા છે. આ મધ્યસ્થમાં આર્યો આ આવડી જશે, આના જેવો જ છે, 0 10 ને એવું એ તો નથી ને? ચાલો, પછી આ એક દાખલો, આની રકમ જોઈ લેવો એકવાર. વર્ગો કેવા કહેવાય? અનાચ્છાદિત, બિન નહીં, અન આચ્છાદિત. ઓકે, કઈ નહીં, તમને જાતે જ આપો, ખાલી એક વર્ગ વાળું ખાનું લખાઈ દઉં. બોલો તો હું લખા? 30.5 થી 35.5, 35.5 થી 40.5, 40.5 થી 45.5, 45.5 થી 50.5, 50.5 થી 55.5. એટલે કે વર્ગો આચ્છાદિત ન હોય તો આચ્છાદિત બનાવવા પડે. તમને છે ને પરીક્ષામાં જો તમને અહીંયા રકમમાં સૂચનામાં જ કીધેલું છે કે સૂચન, પ્રત્યેક વર્ગની અધઃ સીમામાંથી 0.5 ઘટાડો, ઉર્ધ્વ સીમામાં 0.5 ઉમેરો અને વર્ગોને સતત બનાવો. સો આવું પરીક્ષામાં આપવાના નથી, તો ધ્યાન રાખજો, લોચા નહીં થાય, બરાબર? ચાલો, તો નવા સૂત્ર ખાલી લખાઈ દઉં હવે. તો નવો ટોપિક છે વિચરણ અને પ્રમાણિત વિચલન. તો આપણી વાત થયેલી જ કે આપણે ચાર વસ્તુમાં એક વસ્તુ તો નવમામાં જ ભણેલા વિસ્તાર, ચતુર્થક વિચલન તો નહીં ભણવાના, સરેરાશ વિચલન પૈતું, બાકી શું રહ્યો? પ્રમાણિત વિચલન. સો પ્રમાણિત વિચલન ને બીજો એક શબ્દ છે વિચરણ. જોજો શબ્દમાં ફરક છે, આ વિચલન છે, આ છે વિચરણ. વિચરણ અને પ્રમાણિત વિચલન. બાળકો, આ જે વિચરણ છે ને, તો વિચરણ એટલે એનો સિમ્બોલ છે સિગ્મા સ્ક્વેર, અને પ્રમાણિત વિચલન છે ને, પ્રમાણિત વિચલન તેનો સિમ્બોલ છે સિગ્મા. એટલે ફરક બેઉમાં કઈ નથી, પ્રમાણિત વિચલનનો વર્ગ કરીએ તો એને વિચરણ કહેવાય. ઓકે, પ્રમાણિત વિચલનનો વર્ગ કરીએ તો એને કહેવાય વિચરણ, વિચરણનું વર્ગમૂળ પ્રમાણિત વિચલન. આ છે આ બંને વચ્ચેનો એક નોર્મલ કનેક્શન. ક્લિયર? તો સૂત્ર ચાલુ કરું છું. જુઓ, દાખલામાં તમને પ્રમાણિત વિચલન શોધવા કહેશે, કોઈ દાખલામાં વિચરણ શોધવા કહેશે. હું તમને બધા સૂત્ર સિગ્મા સ્ક્વેરના લખાવા, એટલે હા ના વિચરણના લખાવા. પણ દાખલામાં પ્રમાણિત વિચલન શોધવા કે એટલે સિગ્મા શોધવાનું, એટલે શોધવાનું પહેલા સિગ્મા સ્ક્વેર ને પછી વર્ગમૂળ કાઢી લેવાનું. એટલે બધા સૂત્ર સિગ્મા સ્ક્વેરના જ લખાવા. ચાલો, તો સૂત્ર ચાલુ કરીએ છે. અને બીજી એક વસ્તુ તમને કહી દઉં, તો આ જે ટોપિક છે ને પ્રમાણિત વિચલન, તેમાં ખાલી મધ્યક જ આવશે. મધ્યસ્થ બી બાય બાય. બહુલકે તો ક્યારને સાથ છોડી દીધેલો, હવે મધ્યસ્થ બી અલવિદા કહી દીધું છે. હવે બાકી રહી છે ખાલી મધ્યક. ઓકે, ચાલો તો પહેલું સૂત્ર સિગ્મા સ્ક્વેર. તો અહીંયા બી માહિતી વર્ગીકૃત ને અવર્ગીકૃત બે સવાલ ઉભો થાય, તો હું અવર્ગીકૃતનું લખાવું છું. તો સૂત્ર છે સિગ્મા કૌંસમાં xi minus x bar આખાનો square છેદમાં એન. આ છે પહેલું સૂત્ર. ઓકે, સૂત્રમાં એફઆઈ છે ના, એફઆઈ દેખાય તો વર્ગીકૃતનું, એફઆઈ નહીં દેખાય તો અવર્ગીકૃતનું. હવે હું એ હેડિંગ નથી આપતો કે આ અવર્ગીકૃતનો કે વર્ગીકૃતનો. હવે તો આપણી સેન્સ એટલી તો દોરે કે આ સૂત્ર આનું છે, એફઆઈ નથી એટલે અવર્ગીકૃત. પછી બીજું સૂત્ર સિગ્મા સ્ક્વેર. બીજું સૂત્ર છે સિગ્મા એક્સઆઈ નો સ્ક્વેર છેદમાં એન માઇનસ સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન આખાનો સ્ક્વેર. એટલે કે બાળકો, જે રીતે મધ્યક ત્રણ રીતે શોધાય એવી રીતના સિગ્મા સ્ક્વેર બી ત્રણ રીતે શોધાય. એમાં બીજું છે. ઓકે, સિગ્મા એક્સઆઈ સ્ક્વેર છેદમાં એન માઇનસ સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન આખાનો સ્ક્વેર. દાખલો પહેલા સૂત્રથી બી કરો સેમ આન્સર, સેકન્ડ થી પણ સેમ આન્સર. તમે મને કહી શકો આ શું છે? સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન એક્સ બાર છે. એટલે કે આ સૂત્રને તમે આવું લખો તો બી ચાલે, સિગ્મા એક્સઆઈ સ્ક્વેર છેદમાં એન માઇનસ એક્સ બાર આખાનો સ્ક્વેર. ઓકે, પણ હું તમને દાખલામાં આવી રીતના જ લખાવીશ, પણ કોઈક વાર તમને આવું દેખાઈ જાય તો તમારે સમજી જવાનું. ચલો કઈ નહીં, એક જ કલરમાં ત્રીજું સિગ્મા સ્ક્વેર. ત્રીજું સૂત્ર શું છે ખબર? ત્રીજુમાં હવે આવશે ધારેલો મધ્યક. એકચ્યુઅલી ધારેલો મધ્યક નહીં પણ ડીઆઈ આવશે. સિગ્મા ડીઆઈ, જ્યાં બી એક્સઆઈ છે ત્યાં D I. Sigma D I square છેદમાં એન માઇનસ સિગ્મા ડીઆઈ ના છેદમાં એન આખાનો સ્ક્વેર. ઓકે, બે સૂત્ર સેમ ટુ સેમ, ફરક શું? એક્સઆઈ ની જગ્યા પર શું મૂકી દેવાનું? ડીઆઈ. અને આને તમારે બીજી રીતે લખવું હોય તો સિગ્મા ડીઆઈ સ્ક્વેર છેદમાં એન, ને આને શું કહેવાય ખબર? આને એક્સ બાર કહેવાય હે? ના, આને કહેવાય હે ડી બાર. ડી બાર એટલે ડીઆઈ નો મધ્યક. આ ડીઆઈ નો મધ્યક, ડીઆઈ નો સરવાળો અને કુલ અવલોકન એન વડે ભાગીએ તો ડીઆઈ નો મધ્યક મળે. અને આ જે ડીઆઈ ડી બાર છે ને, તો આ ડી બાર બરાબર શું ખબર? ડી બાર બરાબર એક્સ બાર માઇનસ એ. કેમ કે એક્સ બાર નું સૂત્ર શું આવે? એ પ્લસ સિગ્મા ડીઆઈ છેદમાં એન, યાદ છે? આ શું છે? D bar. સો ડી બાર ને કરતા બનાવો તો એક્સઆઈ માઇનસ એ. હા, ડી બાર નો સ્ક્વેર.
ક્લિયર તમને? બોલો, ત્રણે ત્રણ સૂત્ર મોઢે થઈ જ જાય ને? ઓકે, બસ આ ત્રણ સૂત્ર આવડી ગયા તો હવે વર્ગીકૃતમાં FI FI FI, અહીંયા FI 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 FI, બધે આવી જશે FI. Okay, તો ચાલો એના લખીએ. ચોથું સૂત્ર, સિગ્મા સ્ક્વેર બરાબર સિગ્મા બોલી દેવો FI into XI minus X bar આખાનો square છેદમાં એન. પાંચમું સૂત્ર, સિગ્મા સ્ક્વેર બરાબર સિગ્મા FI XI square ના છેદમાં N minus sigma FI XI ના છેદમાં. છઠ્ઠું સૂત્ર, સિગ્મા સ્ક્વેર બરાબર સિગ્મા FI DI square છેદમાં N minus sigma FI DI ના છેદમાં એન આખાનો સ્ક્વેર. અને હજી એક સાતમું સૂત્ર આવશે, અને આ સાતમું સૂત્ર જે આવશે ને તે યુઆઈ નું, એટલે જ્યાં ડીઆઈ છે ત્યાં યુઆઈ. સિગ્મા સ્ક્વેર બરાબર સિગ્મા એફઆઈ યુઆઈ સ્ક્વેર ના છેદમાં N minus sigma FI UI ના છેદમાં એન આખાનો સ્ક્વેર ગુણ્યા એચ સ્ક્વેર. ઓકે, ક્લિયર બધાને? હવે છે ને તમારી સ્કૂલમાં અથવા કોઈ બીજી જગ્યાએ જ્યારે બી પ્રમાણિત વિચલન હશે ને તો આ સૂત્ર તમને સિગ્મામાં લખાવશે, અહીંયા સ્ક્વેર નહીં લખાવશે, અહીંયા વર્ગમૂળિયા પર આવશે. તો એ વર્ગમૂળ શું કરવા પાડીએ? આપણે જે રીતે અંતર સૂત્ર કેવી રીતના વાપરીએ સ્ક્વેર સ્વરૂપમાં ને છેલ્લે વર્ગમૂળ કરીએ, આપણે અહીંયા પણ એ જ કરીશું. જો તમારી ઈચ્છા હોય કે દરેક સ્ટેપમાં વર્ગમૂળ પાડવી તો એ તમારી ઈચ્છા, પછી નહીં મજા આવે ને. ચાલો, તો સૂત્ર ક્લિયર બધાને? તો દાખલા કાલથી ચાલુ કરીએ આપણે. ચાલો, તો આજે આટલું રાખીશું. નેક્સ્ટ લેક્ચરમાં દાખલા ચાલુ કરીશું અને લગભગ ઘણા બધા દાખલા પતીઓ જશે નેક્સ્ટ લેક્ચરમાં, 2-3 દિવસમાં પતી જાય ચેપ્ટર, વધારેમાં વધારે 4-1 દિવસ. ઓકે, ચાલો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી બધા બાળકોને જય હિન્દ.